ગુડ આફ્ટરનૂન બાળકો. જયાબેન બી ખોત, ગુજરાતી પ્રાથમિક વિભાગ, બોરીવલી વેસ્ટ. ધોરણ પહેલું, વિષય ગણિત. બાળકો, આપણે દશક શીખી ગયા છીએ કે દશક કેવી રીતના ગણાય અને દશક કેવી રીતના લખાય. તો આજે કંઈક આપણે એમાં આગળ શીખીશું, જે તમને બહુ મજા આવશે અને તમને ગણવામાં પણ સહેલું પડશે. તો ચાલો, પાનું નંબર ખોલો બાળકો. જો, પાનું નંબર છે 46. 46માં પાના પર છે દશકનો કૂદકો. દશક પર કૂદકો કેવી રીતના, ચલો સમજીએ. જો, અહીંયા ચિત્ર દેખાય છે બાળકો. આ શું છે? જો, આપણે આગળ કરતા હતા ને દીવાસળીનું બંચ, આ બંચ છે. આવી રીતના દોરેલું છે બંચ. તો આવા કેટલા બંચ છે અહીંયા? એક, બે. હા, જો, આ એક અને આ બે બંચ છે, બરાબર છે? બે દશક, બે બંચ એટલે બે દશક. આપણે 20, બે દશક શૂન્ય એકમ 20 શીખી ગયા. હા, તો બે દશક, જો, બે દશક, બે બંચ છે એટલે બે દશક. આ દશકનું બંડલ છે ખાલી. આજે આપણે દશક જ, એટલે બધા દશક જ શીખવાના છીએ. તો બે દશક, એક, બે, બે દશક. 20 કેવી રીતના લખાય જુઓ. બે દશક એટલે 2 0 20. આ અંક અને આ શબ્દમાં 20 આવી રીતના લખાય, બરાબર છે? એની નીચે કેટલા બંચ દેખાઈ રહ્યા છે દિવાસળીના? એક, બે, ત્રણ. તો જુઓ, આ એક, આ બે, આ ત્રણ બંચ મેં કર્યા, બરાબર? ત્રણ બંચ એટલે કેટલા થયા? અહીંયા એકમમાં કાંઈ ન હોય તો 30. ત્રણ દશક શું બોલાય? જો, અહીંયા બે દશક બોલ્યા, અહીંયા ત્રણ દશક 30. 30 કેવી રીતના લખાય? 3 0 30. અને આ અંક અને આ શબ્દમાં 30 આવી રીતના લખાય. પછી એની નીચે જુઓ, કેટલા દિવાસળીના બંચ છે? એક, બે, ત્રણ, ચાર. તો જુઓ, આ એક, બે, ત્રણ, ચાર. એટલે હવે બોલો જોઈએ બાળકો, આ એક, બે, ત્રણ, ચાર કેટલા થયા બોલો બાળકો? ચાર એટલે આપણે કેવી રીતના બોલવાનું? ચાર, ચાર દશક. શું બોલવાનું? ચાર દશક. અંકમાં કેવી રીતના લખાય? 4 0 40. આ શબ્દમાં 40, બરાબર? હવે એની નીચે જુઓ કેટલા બંચ છે. હા, એક, બે, ત્રણ, ચાર, પાંચ. દિવાસળીના પાંચ બંડલ છે. જુઓ, આ એક, બે.
ત્રણ, ચાર અને આ પાંચ. હવે બોલો જોઈએ બાળકો, શું બોલાય? આ પાંચ દિવાસળીના બંચ છે તેને શું બોલશું? આ એક, એક દશક, બે દશક, બે બંડલ થયા એટલે બે દશક, ત્રણ બંડલ થયા એટલે ત્રણ દશક, ચાર બંચ થયા એટલે ચાર દશક અને આ પાંચમું મૂક્યું એટલે પાંચ દશક. 5 0 50 અંકમાં અને આ શબ્દમાં 50 આવી રીતના લખવાનું. એની નીચે જુઓ, હા, ચિત્ર કેટલા છે ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. છ છે. ચલો, અહીંયા છ આપણે ગોઠવીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. આ છ ગોઠવો એવા. એક બંચ એટલે એક દશક, બે બંચ એટલે બે દશક, ત્રણ બંચ એટલે ત્રણ દશક, ચાર બંચ એટલે ચાર દશક, પાંચ એટલે પાંચ દશક, છ એટલે છ બંચ તૈયાર કર્યા એટલે છ દશક. તો જુઓ, છ દશક, 6 0 60 આ અંક અને આ શબ્દમાં 60 આવી રીતના લખાય. ચલો, એની નીચે આપણે ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. ચલો, આપણે આ મૂકીએ. હા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને આ સાત. ચલો, પાછું ગણીએ. હા, એક બંચ એટલે એક દશક, બે એટલે બે દશક, ત્રણ બંચ એટલે ત્રણ દશક, ચાર ચાર દશક, પાંચ દશક, છ દશક અને સાત મૂક્યું એટલે સાત દશક. સાત દશક, 7 0 70 આ અંક અને આ શબ્દમાં 70 આવી રીતના લખાય. હવે એની નીચે આપણે ગણીએ. હા, ચલો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. હવે આઠ છે. જો, એક દશક, બે બે બંચ તૈયાર થયા એટલે બે દશક, ત્રણ બંચ તૈયાર થયા એટલે ત્રણ દશક, ચાર બંચ તૈયાર થયા એટલે ચાર દશક, પાંચ બંચ તૈયાર થયા એટલે પાંચ દશક, છ બંચ મૂક્યો એટલે છ દશક, સાતમો મૂક્યો એટલે સાત દશક અને આ આઠમો બંચ મૂક્યો એટલે આઠ દશક. શું બોલાય? આઠ દશક. જુઓ, આઠ દશક અંકમાં કેવી રીતના લખવાનું? 8 0 80, શબ્દમાં 80 આવી રીતના લખવાનું. ચલો, એની નીચે આપણે ગણીએ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. કેટલા છે? નવ. તો ચલો આપણે ગણીએ. હા, એક બંચ મૂક્યું, એક દશક. આ બે બંચ થયા, બે દશક. ત્રણ બંચ થયા, ત્રણ દશક. ચાર બંચ થયા, ચાર દશક. પાંચ બંચ થયા, પાંચ દશક. છ બંચ થયા, છ દશક. સાત બંચ થયા, સાત દશક. આઠ બંચ થયા, આઠ દશક. આ નવમું મૂક્યું એટલે નવ દશક. જુઓ, નવ દશક, 9 0 90 અંકમાં અને આ શબ્દમાં 90 આવી રીતના લખાય. સમજાણું દશકનો કૂદકો એટલે એક દશક, બે દશક, ત્રણ દશક, ચાર દશક, પાંચ દશક, છ દશક, સાત દશક, આઠ દશક, નવ દશક. અહીંયા જો એકનું કરીએ એટલે અહીંયા 10 થાય, બરાબર? એટલે 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90 આ અંક થયું. અને આવી રીતના શબ્દમાં આવી રીતના લખવાનું, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90. આ છે દશકનો કૂદકો. આ વિડીયો તમે બાળકો જોજો એટલે તમને બહુ સરસ રીતે સમજમાં આવશે દશકનો કૂદકો કેવી રીતના કરાય. Thank you.